વિવિધ ધાન્ય અને સરગવામાંથી બનતી પોષણક્ષમ વાનગીઓ વિશે લોકોમાં જાગૃતિ આવે તે માટે વાનગી સ્પર્ધા યોજાઈ. વધુમાં માતા યશોદા એવોર્ડ વિતરણ પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ICDS દ્વારા પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં એવોર્ડ પણ આપવામાં આવ્યા.
આજ રોજ આંબેડકર હોલ, વ્યારા ખાતે પોષણ ઉત્સવ 2024-25 અને માતા યશોદા એવોર્ડ વિતરણનો કાર્યક્રમ હતો, જેની અંદર અલગ અલગ વાનગીઓ જેવી કે મિલેટ્સ છે, ટીએચઆર ટેક હોમ રેશન છે, સરગવામાંથી બનતી વાનગીઓ જે વર્કર બહેનો અને લાભાર્થીઓ તૈયાર કરીને લાવ્યા હતા, એમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યો છે, જે ઝોન કક્ષાએ તાપીનું પ્રતિનિધિત્વ કરશે. સાથે સાથે આંગણવાડી કક્ષાએ જે આંગણવાડી વર્કર અને હેલ્પર શ્રેષ્ઠ કામગીરી કરે છે, એમને માતા યશોદા એવોર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ હતો કે જન જન સુધી પૌષ્ટિક વાનગીઓ દ્વારા તંદુરસ્ત કઈ રીતે રહી શકાય અને પોતાનું સ્વાસ્થ્ય આપણે ઘરમાંથી જ મળતી વાનગીઓ દ્વારા કે જે વસ્તુઓ છે એના દ્વારા કેવી રીતે રાખી શકીએ એ હતો, જેમાં ઘણા બધા 300થી વધારે લાભાર્થીઓએ ભાગ લીધો છે.